જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો.
હવે એક પ્રશ્ન હતો બાપુ.
હા.
અલખની રંજન એટલે શું થાય?
હા.
અને અલખ અલખની રંજન કોણ છે?
અલખ નિરંજન એટલે શું થાય ને અલખ નિરંજન કોણ છે?
હા.
એટલે વિજયભાઈ બોલો છો ને તમે સુરતથી?
હા, વિજયભાઈ સુરત થી.
સારું, તો ધ્યાનથી સાંભળજો.
હા હા.
અલખ નિરંજન કોણ છે? અલખ નિરંજન એટલે શું થાય? બરાબર. હવે અલખ જે નિરંજન છે એ શબ્દ ગુરુ ગોરખનાથજી ઘણી જગ્યાએ બોલ્યા છે અને ગુરુ ગોરખનાથ એ સંત પરંપરાના ટોપ લેવલના સંત છે. ગુરુ ગોરખનાથ પછી ગુરુ ગોરખનાથની તુલનામાં કોઈ આવે એવું જ નથી, કારણ કે ગુરુ ગોરખનાથ એક સમર્થ સિદ્ધ યોગી પુરુષ હતા, સ્વયં જતી હતા. જતીનો અર્થ આપણે ઘણીવાર કહી ગઈએ સ્વયં આત્મા, આત્મ સ્વરૂપ હતા અને પછી પરમાત્મ સ્વરૂપ બની ગયા હતા, જ્યાં કંઈ પછી રહેતું જ નથી. સર્વ સમાન, સમાન દ્રષ્ટિ, સમાન ભાવ. હવે અલખ જે છે, પહેલાં તો લખ, લખ એટલે લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં જે આવે એ બધું લખ કહેવાય. અને અલખ એટલે જે લખવા, વાંચવા, સાંભળવાથી બહાર છે. બરાબર. હવે આનો અર્થ બને છે આત્મા અને લખનો અર્થ બને છે આત્માને લખી લે, મતલબ જાણી લે, સમજી લે.
બરાબર, એને સમજવાનો ઈશારો છે એક બીજી બાજુ. અને અલખનો અર્થ છે લખવા વાંચવામાંથી બહાર. અલખ એ જ આત્મા છે, અલખ એ જ આત્મા. પછી નિરંજન. નિરંજન એટલે શું? ની પ્લસ રંજન. રંજન એટલે રૂપ થાય, ની એટલે નહીં, ની એટલે નહીં, જેનું કોઈ સ્વરૂપ નથી એ નિરંજન છે. ની પ્લસ રંજન. હવે નિરંજન તો અંજન એટલે કોઈથી જે અંજાતો નથી, વિષય વાસનાઓમાં ગમે તેવી માયાઓમાં ક્યાંય જે અંજાય નહીં એને નિરંજન પણ કહેવાય. બરાબર. અને હીરસાગર બાપાએ પોતાની એક વાણીમાં કીધેલું છે, આ કહે આ એ જ આત્મા કહે, આ વાણી હું ખુલાસો કરી ગયો છું. આ કહે હીરસાગર સુનો હરિના ભક્તો, નામ નિરંજન હે ન્યારા. શું કીધું છે? નામ નિરંજન હે ન્યારા, એ બધાથી અલગ છે, ન્યારું છે. નિરંજન એ ન્યારું નામ છે, નિરંજન એ પરમાત્માનું નામ છે. પણ ઘણા શું કરે છે ઢોંગી પાખંડીઓ, નિરંજનની આગળ કાળ લગાડી દે છે. નિરંજન નામની આગળ કાળ લગાડ્યો છે ઢોંગી પાખંડીઓ. એટલે શું કર્યું કહેવાય એને? આ નિરંજન શબ્દને ઉડાડ્યો કહેવાય. નિરંજન શબ્દની બેઇજ્જતી કરી કહેવાય. નિરંજન શબ્દ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મનો છે, પણ સનાતન ધર્મના જે શત્રુ હોય છે, જેના વિરોધી હોય છે, એ આવી રીતે ગોઠવણી કરી દે. બરાબર. આપણે જેમ કે કોઈ પણ વાળાવાળો ઇષ્ટ હોય એની આગળ લખી નાખો કાળ લ્યો, અને એક પુસ્તક બનાવી નાખો. ચાલી પચાસ વર્ષ પછી એનું નામ પછી વેતું થઈ જાય ને કે ફલાણાનો ઈષ્ટ તો આ લખ્યું, કાળ લખ્યું છે અહીંયા, એના નામ આગળ કાળ જોડી દે તો કોઈ એને કેવું થાય? એટલે આ બધી મિલાવટ છે, હકીકત નથી.
ખોટું છે, વાસ્તવિકતા નથી. કારણ કે એને ખબર જ નથી અલખ નિરંજન શું છે. કારણ કે એને તો વિરોધ જ કરવો છે, એને પાડવો જ છે ને પોતાની તંગડી ઊંચી રાખવી છે ને અમે જ મહાન, અમે જ સર્વશ્રેષ્ઠ. અસલમાં એવા કોડાવ મૂર્ખોને, બુદ્ધિહીનને, વિવેકહીનને હજી ખબર જ નથી કે અલખ નિરંજન કોણ છે. બોલ બચન કરવાથી શું થાય? બોલ બચન કરવા તો કરતા તો મને આવડે, પુસ્તકો વાણીઓ લખતા તો મને આવડે, કેટલાય લખી નાખ્યા, હું ઘણા ઓડિયો બોલ્યો છું, હે ફિલ્મ સ્ટોરીઓ પણ લખી નાખી છે, ભજનો પણ લખી નાખ્યા છે, વાણીઓ પણ લખી નાખી છે, સાખીઓ પણ લખી નાખી છે, પણ ક્યાંય મેં મારું નામાસણ નથી વાયરું કોઈ દી. બરાબર? તો કોઈ લખી નાખે ને આપણે હું માની લેવાનું છે આ વાડાવાળાઓનું? હું આ વાડાવાળાઓને નથી માનતો એટલા માટે, કારણ કે એક જગ્યાએ આપણે કોણ કહે છે આ વાણી? ચલો, એક પૂર્ણ સાધ્વી સંતની આ વાણી છે, એ એક ઝલક કહી દઉં તમને. શું કહે છે? અધૂરિયાને એ જીનો કરીએ દિલડાની વાત રે, એ મારી બેની રે, સંતપુરા એ મળે તો રાવું રેડીએ રે. જે અધૂરિયા હોય ને એની પાસે તમારા દિલની વાત કરો તો એ શું કરી દે તમને? સંત પૂરા જો મળે ને તો એની પાસે રાવું રેડાય કે મારે આત્મ પરમાત્મ શબ્દને જાણવો છે. રાવ એટલે ફરિયાદ, પ્રશ્ન, તો એને તમે કરી શકો. તો એ તમને જણાવી શકે સંતપુરા. અધૂરિયા શું જણાવી શકે? હે, અધૂરિયામાં તમે જોજો ઝઘડા ચાલતા હોય. હવે શું કહે છે? એવી ખાડા રે એ ખબોચિયાની ભાઈ ડેડકી એ શું જાણે મારા સમુંદરિયાની લેર રે, એ મારી બેની રે, સંતપુરા એ મળે તો રાવું રેડીએ રે. ખાડા ખબોચિયાને જે ડેડકી હોય ને, ખાડા એટલા બધા વાળા, એક ખાડો બનાવીને બેસી જાય, એક વાડો બનાવીને બેસી જાય. આ ખાડા ખબોચિયાની ડેડકી વિષય વાસનામાં ફસાઈને જઈએ, એને ખબર જ નથી સમુદ્ર કેવડો છે. તમે ખાડા ખબોચિયાની ડેડકીને પૂછો કે ભાઈ સમુદ્ર કેવડો, એટલે ઓલા છેડેથી આ છેડે આવે, ઓલા છેડેથી આ છેડે આવે, સમુદ્ર આવડો. એને હજી ખબર જ નથી. હે, સમુદ્રનો કોઈ માપ નથી, અમાપ છે સમુદ્ર. કારણ કે ખાડા ખબોચિયાની જે ડેડકી હોય ને, વાળા વાળા હોય, બધા ખાડા ખબોચિયા જ છે. એ શું જાણે મારા સમુદ્રિયા? સમુદ્ર એ જ સનાતન ધર્મ છે, હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ. આ ખાડા ખબોચિયા નીકળ્યા ક્યાંથી બધા? હે, ખાડા ખબોચિયા એ સુરતારૂપી નદી સુધી નથી પહોંચી શકતા, એનાથી અલગ હોય. અરે હોકરાઓમાં નથી પહોંચી શકતા. હોકરા તો પહોંચી જાય છે નદી સુધી, અને હોકરું સ્વયં નદી બની જાય છે. હે, અહીં હોકરાને તમે મન સમજી લ્યો, નદીને તમે સુરતા સમજી લ્યો, અને એ નદીરૂપી સુરતા હે જ્યારે પાવરફુલ જ્ઞાનમાં છલો છલ થાય છે ત્યારે દોડતી દોડતી સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, આત્મ પરમાત્માને મળી જાય છે. બાકી આ ખાડો ખાબોચિયાવાળાનું કામ નથી, એને સમુદ્રની લહેરની નથી ખબર જ નથી. એટલા માટે નિરંજનની આગળ કાર જોડે છે. ખાડા ખબોચિયા ને હોકરા છે ને, ખાડા ખબોચિયા તો હોકરા તો હજી હારાય છે, પણ ખાડા ખબોચિયા એ બધું મનની કલ્પનાઓ છે. એ મનની કલ્પનાઓ છે. મન એટલે સમય, સમયને તો પકડી લીધો, ચિત્રમાં આવી ગયો, સેકન્ડમાં પકડો, મિનિટમાં પકડો, હે કલાકમાં પકડો, બાર કલાકમાં પકડો, ચોવીસ કલાકમાં પકડો, અને ઘડિયાળ બનાવી દીધી. પકડાઈ ગયો ને સમય, ચિત્રમાં આવી ગયો ને પકડાઈ ગયો સમય. પણ આત્મ પરમાત્મ શબ્દ જે છે, ઓમકાર રૂપી, નિરંજન રૂપી, અલખ રૂપી, એ પકડાય નહીં, એનો અનુભવ થાય. એ વાંચવા લખવામાં ન આવે. આ નકલી પુસ્તકો છાપી છાપીને કરી દીધા વેતા એમ ન ચાલે. હે, અને સનાતન ધર્મનો વિરોધ કરીને પાડવાના કે અમારા ખાડા મોટા, પણ નજરે જોઈ લ્યો ખાડો કેવડો હોય. ખાડા કરતાં તો હોકરું વહેતું હોય, વરસાદ આવે એટલે હોકરા કરતાં નદી મોટી હોય, અને નદી કરતાં તો સમુદ્ર વિશાળ છે. સમુદ્ર એ સનાતન ધર્મ છે. પણ આ ખાડા ખાબોચિયાના ડેડકા હોય ને, ઉછળકૂદ બહુ કરતા હોય, ઉછળકૂદ કરે એમ કે અમે જ મોટા છે, અમે જ મહાન. એટલે ઉછળકૂદ કરતા હોય ને ખાડા ખબોચિયા ને ડેડકા વાળા છે ને બધા ખાડા ખબોચિયા કહું છું એને, બરાબર. અને ખાડા ખબોચિયા વાળા તમે જોજો સનાતન ધર્મનો વિરોધ જાજો કરતા હશે, કારણ કે ખાડા ખબોચિયા બિચારો શું કરે, જાજી તેને ખબર નથી, મન ફાવે એમ બોલે.
હે, અરે એક કોડાએ તો એમાંય મને કોકે કીધું હતું કે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવ આ વાળાવાળા પાસે દીક્ષા શું કામ લીધી? હાવ હાકી કાઢ્યું છે, ખોટું ડીંડક. અરે એક જો એક ખાડાવાળો તો એમાંય કહેતો હતો, એક વાળાવાળો, કે ગોરખનાથ અને અમારા વાળાવાળાની જ્ઞાન ગોષ્ઠી થઈ ને ગોરખનાથને હરાવી દીધા. ગોરખનાથે ત્રિશુલ માથે આસન લગાવ્યું અને વાળાવાળાએ કે અધેર આસન જમાવ્યું. આ હાવ ગપમ ગપ છે, કારણ કે ખાડા ખબચિયા વાળાવાળાને અને ગોરખનાથને ત્રણસો વર્ષનું અંતર છે. ભેગા કેવી રીતે થયા કોડાવ? હાકી જ કાઢો છો, ભેગા કેવી રીતે થયા? જ્ઞાન ગોષ્ઠી થઈને ધીકણું થયું ને ફલાણું થયું ને ઢોંગ ધતુરમાં જ આદરો છો. પાપનો ઘડો બધાયનો ભરાવાનો, બધાનો છલકાવાનો. પાપ કોઈ દી કોઈને મેલે નહીં, છલ કપટ કોઈ દી કોઈને મેલે નહીં. અરે અત્યારે તો ખાડા ખબચિયાવાળા મિલાવટે કેટલી કરવા માંડ્યા છે દુનિયાની. હે, પણ એમ ન વધે, પોતાની મેળે વધારો એમ ન વધે. હે, બળ કરી વધવાનું છે? ખોટા ડીંડક નાટક કરીને વધવાનું છે? ઉતારી પાડવાના ધંધા કરવાથી વધવાનું છે આ બધું? કોઈ દી ન વધે, કારણ કે રામના વધાર્યા સબ કોઈ વધે, બળ કરી વધે ના કોઈ. બળ કરી રાજા રાવણ વધવા ગયો તેને પલમાં લંકા ખોય. તો મિત્રો, આતમ પરમાત્મ રામ પ્રભુ એની ઈચ્છા થાય તો એ વધારે, પણ આપ મેળે વધારવા જાઓ કોઈ દિવસ ન વધે. ખાડા ખબોચિયાવાળાઓને પ્રચાર પ્રસાર કરવો પડે, ઘરે ઘરે જવું પડે, નાટક કરવા, ઢોંગ કરવા, લોકોને ફસાવવા માટે. માતા ગંગા સતી ક્યાંય ગયા નથી, ગયા ક્યાંય? વાણીઓ ભોગી ગઈ ને દુનિયામાં. અને ઓલાઓને જવું પડે, ભટકવું પડે. પોતે જ પોતાની બડાઈ કરતા ફરે. બડો બડાઈ ના કરે, બડો ના બોલે બોલ, હીરા મુખસે ના કહે લાખ અમારા મોલ. હે, હીરો કહી દી મોઢે જ કે મારી આટલી કિંમત છે? મોટો માણસ એમ કે હું મોટો છું? આ તો સ્વયં પણ ગા ભોગતા ફરે. અમે જ જ્ઞાની દીકરા, અમે જ મુક્તિદાતા. હવે કોડાવ કોને તમે બનાવટ કરો છો? કોને તમે સમજાવવાનો ધંધા કરો? હું બધા ભારત દેશના હું સાધુ સંતોને મૂર્ખ સમજો છો? હાલી નીકળ્યા છો તો જેમ આમ મન ફાવે એમ બોલો છો. હે, તો અલખ એ ભગત આત્મા છે અને નિરંજન એ પરમાત્મા છે. એ પરમાત્માનું નિરંજન નામ ન્યારું છે. નિરંજન એને ઓમકાર પણ કહેવાય છે. એ નામ ન્યારું છે. જો એ નામ ન્યારું ન હોય તો અહીં હીરસાગર બાપા શું કામ કહે કે નામ નિરંજન હે ન્યારા? હે તો આ હીરસાગર બાપાને પાડવાના ધંધા કરે છે. વાળા વાળા હાલી માર્યા નીકળી પડ્યા છે, ઘરે ઘરે કથણી બકણી કરીને દુનિયાને ઠગી ઠગીને, હે પચાસ પચાસ લાખની ગાડીઓ ને ફોર વ્હીલ ને બંગલા ને જલસા કરે, બનાવટ કરીને બાવન અક્ષરી શબ્દની ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખીને આ બધા ફસાવાવાળા છે. સાવધાન થઈ જજો, આમાં કાંઈ નથી વાળાવાળામાં. સંગઠન ઊભું થાય પછી વિરોધ કરવો. કેટલા જેલમાં ઘરે ગયા છે, આવા નજીક કેટલા ઘરે જવાના છે તમે જોજો. હે જોજો, તમારે જોવું જોઈ લેજો, સમય આવી જ ગયો છે હવે. કેટલાય વાળા વાળા ઘરે જવાના જેલમાં. કારણ કે કોઈ દિવસ કોઈ ધર્મનો વિરોધ ન કરે, જાજા વાળા વાળા જ વિરોધ કરે કે અમે જ મહાન, કારણ કે ખાડા ખબોચિયા ડેટકી ઉછળકૂદ કરતી હોય, કારણ કે એને સમુદ્રની લહેરની ખબર નથી. હે સનાતન ધર્મ કોઈ દિવસ કોઈનો વિરોધ નહીં કરે, બધા એને સરખા ગણશે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી. સનાતન ધર્મના સંત પાસે આવું કાંઈ નહીં હોય, બધાયથી ઉપર ઉઠેલો હશે. સમાન ભાવ, સમાન દ્રષ્ટિ, દરેક સાથે પ્રેમ, દરેક સાથે હળીમળીને. આ છે સનાતન. આ સનાતન સર્વવ્યાપક છે. એટલા માટે હું કહું છું કે સનાતન સબકા બાપ હે, બેટા કિસી કા નહીં. બેટા હોકર ધર્માધર્મી પંથાપંથી નાતી જાતિ જો કરે સો તો સનાતન નહીં. હે કેમ સનાતન કેવો? એને અલગ પડી ગયો સનાતન કેમ કેવો? આ તો પેઢી ચલાવી છે એટલે બાપથી નોખો થઈને દુકાન કરી બીજી. હે બાપની પેઢીમાં ધંધો કરતો રીએ, પણ બોલાને મનમાં ઈચ્છા થઈ કે હું નોખું કરું, મારે વધારે કમાવું, વધારે આ કરવું, એટલે અલગ પેઢી કરી નાખી. પણ બાપી બાપ છે ને દીકરો એ દીકરો છે, સનાતન જ બધાયનો બાપ છે. દીકરો જો બાપથી આગળ વધવા જાય તો કોઈ દિવસ ન વધે, કારણ કે બાપમાંથી જ દીકરો થયો છે. બાપ વગર દીકરો ન થાય. હે દીકરો થાય ને ત્યારે એ બાપ સામેવાળો બાપય થઈ જાય, પણ દીકરાને બાપા કેવું પડે ને કે ના તમે જ અમારા બાપ છો એમ. આ તો દીકરો છો એમ બાપાને એમ કે હું તારો બાપ છું તો હાલે? ઢોંગ પાખંડ હાલે? કોઈ દિવસ ન હાલે. તો ભગત અલખ એ જ આત્મા છે, નિરંજન એ પરમાત્મા છે. હે અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. હે ગુરુદત્ત એ જ આત્મા છે. ઘણીવાર હું કહું છું ને કે દેહરૂપી ગિરનારની ઉપર ગુરુ દત્તાત્રેય ટોચ ઉપર છે, દસમા દ્વારમાં આત્મા છે અને પરમાત્મા એ દેહથી વિદેહ છે. શિવ એ જ આત્મા છે. શિવ કહો યા ગુરુ દત્ત કહો, શિવનો જ અવતાર છે ગુરુદત્ત. વિષ્ણુનો અવતાર કેવો હોય તો કહી લેવાય ગુરુદત્ત. હે, વાળા વાળો પાડવાના ધંધા કરે તો એમ હાલે? આ તો મિત્ર ભગત, હું હજી કોઈનું નામ લઈને નથી બોલતો, નકર ધજ્જિયા ઉડાડી દેવા આવા ઢોંગી પાખંડીઓની. પણ હું કોઈ વાદ વિવાદીઓ નથી, વિરોધ નથી કરતો, બધાનું સાંભળા રાખું છું ચૂપચાપ. હે ના ઢોંગી પાખંડી આગળ વધતા જાય છે કે અમે જ મહાન. હવે તો ઘરે ઘરે ફરવા માંડ્યા, લોકોને ફસાવી રહ્યા છે. આનો અર્થ શું છે, હેતુ શું છે? ગમે એમ કરીને સનાતન ધર્મને તોડો. હે, એટલે તો હેરાન થઈ ગયા છે આ સનાતન ધર્મ. અનેક આવા વાળાઓ થઈ ગયા છે. નીકળે સનાતન ધર્મમાંથી જ વાળાવાળા, વાત કરે સનાતન ધર્મના ગ્રંથોની જ, ગીતાની, રામાયણની, અને પાછા સનાતન ધર્મને નીચો દેખાડવાનો પ્રયત્ન કરે વાળાવાળા. દેવી દેવતાઓને, ભગવાનોને, શ્રી રામને, હનુમાનજીને, કૃષ્ણને, ભગવાન શંકરને પણ આ બધા આ વાળાવાળા નીચા દેખાડવાનો પ્રયત્ન કરે. ત્યાં ખબર પડી જાય કે આ સનાતન ધર્મનો દુશ્મન છે અને એને સપોર્ટ આપનારો મહાપાપી છે. સનાતન ધર્મનો જે દુશ્મન હોય, સપોર્ટ હોય, એને સપોર્ટ કરનારો આપતો હોય ને મહાપાપી છે. કારણ કે હું ઘણીવાર કહું છું, સનાતન મારો બાપ છે, સનાતન ધર્મ મારો આત્મ પરમાત્મ, સનાતન ધર્મ મારો બાપ છે અને સુરતા મારી મા છે અને હું મન એક એનો છોકરો છું. તો શું હું મનરૂપી છોકરો મારી સુરતારૂપી માને મારે હું બીજા વાળાવાળાને ઘરમાં બેહાડી દેવાની? નહીં, મારો બાપ સનાતન ધર્મ જ. બીજો બાપ કરવા જવાનો મારી માને ગાળ બેસે, ખબર છે? તો ભગત, અલખ નિરંજનનો અર્થ શું થાય? અલખ નિરંજનનો અર્થ મેં તમને કીધો કે અલખ એ આત્મા છે, નિરંજન એ પરમાત્મા છે. અને અલખ નિરંજન કોણ છે? તો અલખ એ આત્મા છે, નિરંજન એ પરમાત્મા છે. અલખ નિરંજન કોણ છે? તો અલખ નિરંજન આત્મા અને પરમાત્મા છે બે, બરાબર? તો હવે જય ગુરુ ગોરખનાથ, જય ગુરુ મચ્છેન્દ્રનાથ, જય ગુરુ દત્તાત્રેય. સત્ય સનાતન ધર્મની જય.